સૌ ભણે, સૌ આગળ વધે. ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત. સૌનો સાથ, સૌનો વિકાસ. સૌએ સાથ તો આપ્યો, પણ સૌનો વિકાસ થયો? આ દ્રશ્યો જુઓ. આ શાળામાંથી તો ભ્રષ્ટાચારની ગંધ આવે છે, હે ને? સરહદી વિસ્તારોના બાળકો પણ સારું શિક્ષણ મેળવી શકે તે માટે રાજ્ય સરકાર દર વર્ષે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત લાખો કરોડોની ગ્રાન્ટ શાળા રિપેરિંગ અને નવી શાળા બનાવવાના બાંધકામ માટે ફાળવે છે. પણ એ રૂપિયા જોતા જ ભ્રષ્ટાચારની નીતિઓ ઘડાવવાની પણ શરૂ થઈ જ જાય છે. બનાસકાંઠાના ભાભર તાલુકાની 246 વિદ્યાર્થીઓ ધરાવતી વજાપુરા પ્રાથમિક શાળા એક વર્ષ પહેલા જ 50 લાખથી વધુના ખર્ચે બની. 3 ઓરડાઓ સાથે મસ્ત નવી ઇમારતનું બાંધકામ થયું, પણ એક વર્ષમાં જ ભ્રષ્ટાચારની પોલ ખુલી ગઈ. આ શાળાનું બાંધકામ જોઈને એવું જ લાગે કે ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ ઇજનેરે જાણે કોન્ટ્રાક્ટરના ખિસ્સા ભરવા જ એસ્ટિમેટ તૈયાર કરી ટેન્ડર બહાર પડાવ્યું હતું. બાંધકામમાં એટલી હદ સુધી હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું છે ને કે નવા ઓરડાની તમામ દિવાલો એક જ વર્ષમાં ચારેકોરથી ફાટી ગઈ. આ તો શરૂઆત છે. ચોમાસાના પ્રકોપથી તો કેવી પરિસ્થિતિ થઈ શકે આ શાળાની એ સવાલ થાય. વીટીવી ન્યૂઝની ટીમ દ્વારા આ શાળાનું રિયાલિટી ચેક કરાયું અને સાથે જ આચાર્ય સાથે પણ અમે વાત કરી. તેમણે તો કહી દીધું કે ભાઈ, આ શાળાનું બાંધકામ યોગ્ય રીતે નથી થયું એટલે ધીરે ધીરે તૂટી રહી છે. તો અમે આ શાળાનું બાંધકામ જેમની નિગરાની હેઠળ થયું તેમને પણ સવાલ કર્યો તો પોતાનો લૂલો બચાવ કરતા જિલ્લા પ્રોજેક્ટ ઇજનેર નજરે પડ્યા.
આ બિલ્ડિંગને બને એક વર્ષ થવા આવ્યું અને હવે જે આ સાઈડમાં જે સપોર્ટ છે ઓટલો તૂટે છે, એ બાજુમાં બીજી બિલ્ડિંગ બને છે. એ બિલ્ડિંગ થોડી દૂર છે, પણ વચ્ચે જે પાણી ભરાણ એના કારણે થોડુંક તિરાડો ને એ બધું પડ્યું છે. કોન્ટ્રાક્ટર પ્રકાશભાઈ છે, એમના દ્વારા કામ કરવામાં આવ્યું.
સાહેબ, તમે માનો છો કે આ કામ સારું થયું હોય? એક વર્ષમાં જ તૂટી ગયું.
ના, એટલે આમ તો એક વર્ષમાં ના તૂટવું જોઈએ.
હવે આ શાળા
પણ કોન્ટ્રાક્ટરનું કહેવું એવું હતું કે આ પાણી ભરાણું એના કારણે આ ખોદ્યું એટલે સાઈડમાં તિરાડ પડી છે, આવું કોન્ટ્રાક્ટર કહ્યું.
સાહેબ, ખાલી ખોદવાથી આટલું તૂટી જતું હોય તો તમે શું માનો છો, કેવા પ્રકારનું કામ થયું?
હા, એટલે એની ગુણવત્તા બરાબર ના જ કહેવાય.
પણ એવું નથી. આમાં શું છે, નવા બે રૂમ મંજૂર થયા હતા, બાજુમાં એ બિલ્ડિંગની બાજુમાં જ આપણે ખોદાણ કર્યું, જે ખોદાણ 2.25 મીટર જેટલું ડેપ્થ છે અને વરસાદના કારણે થોડી માટી ધસડી. જે તિરાડો પડવાનો પ્રશ્ન છે એ ખાલી પ્લિન્થ પ્રોટેક્શન છે. જૂનું બિલ્ડિંગ જે બનાવેલું છે એનું પ્લિન્થ પ્રોટેક્શન સેફ્ટી માટે બનાવેલું છે, એને કારણે સહેજ નમી એટલે ઉપર તિરાડો પડી જાય. એનું ખોદાણ માત્ર 1.5 ફૂટ જ છે, એટલે હવે આ બે બિલ્ડિંગ થઈ જાય એટલે સરળ આખું એક જ થઈ જશે. અને એવી કોઈ મોટી કઈ તિરાડો છે નહીં. માઇનર હેર ક્રેક હતી, એ સામાન્ય કેવી હતી કે એરેટેડ બ્લોકના કારણે, સ્ટ્રક્ચરના ડ્રોઈંગના એના કારણે થયેલ છે. એ બી અમે તપાસ કરી, એ લગભગ સમારકામ થઈ ગયું છે એનું.
સવાલ એ થાય કે આ શાળામાંથી ભ્રષ્ટાચારની ગંધ કેમ આવે છે? એક જ વર્ષમાં શાળા કેમ તૂટવા લાગી? મટીરીયલની ગુણવત્તાની ચકાસણી કરી હતી કે નહીં? અધિકારી સાહેબે કોન્ટ્રાક્ટર મિત્રની કમાણી માટે ટેન્ડર પાસ કરાવ્યું? તમારે ભાવિને જર્જરિત શાળામાં જ ભણાવવું છે? રાજ્ય સરકારના ગુજરાતના ભાવિના ભણતરના સૂત્રોને આવા મલાઈના ભૂખ્યા અને કોન્ટ્રાક્ટરોના બેસ્ટ ફ્રેન્ડ અધિકારીઓના પાપે સફળતા નથી મળી રહી, જેને લઈને સરકારે પણ અધિકારીઓ પર લાલ આંખ કરવાની ખૂબ જરૂર છે. ભ્રષ્ટાચાર કરવાની હિંમત જ કેમ આવે આવા સાહેબોને? એવી નીતિની ગુજરાતમાં હાલ આવશ્યકતા છે, જેની રાહ આજે ગુજરાતમાં રહેતા દરેક વ્યક્તિને છે. Rohit Thakor, VTV news, Banaskantha.